આજે બોર્ડની ધોરણ 12ની સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે ત્યારે પાટણ જિલ્લાનું 93% પરિણામ આવ્યું. પાટણ જિલ્લામાં મોદી અનુજ રૂપેશભાઈ પાટણ જિલ્લામાં 99.99% પર્સન્ટાઇલ્સ સાથે પ્રથમ તેમજ ગુજરાતના ટોપ 10માં સમાવેશ થયો. આ વિદ્યાર્થીના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અનુજને પૂછતા તેણે જણાવ્યું કે તે દરરોજ 12થી 15 કલાકનું વાંચન કરતો હતો અને સખત પરિશ્રમ, યોગ્ય માર્ગદર્શન થકી આ સિદ્ધિ મેળવી રહ્યો છે. વધુમાં તેણે સીએમાં અભ્યાસ કરવા માટેની તૈયારી દર્શાવી. અનુજના પિતાનું અવસાન થઈ ચૂક્યું છે અને માતા મહેનત કરીને પુત્રને સારો અભ્યાસ કરાવવા મહેનત કરી રહ્યા છે. અનુજના પિતા અને દાદાજીનું સપનું સાકાર કરવા સીએ બનવાની તેણે તૈયારી દર્શાવી હતી.
હું સાત ચોપડી ભણેલી છું, પણ મારા બાળકને ભણાવવા માટે મેં કોઈ કસર રાખી નથી. એને 11મામાં પણ પાંચ પાંચ વિષયમાં 100માંથી 100 હતા. 12મામાં એની મહેનત સારી હતી. એના અમારા ફેમિલીનો એને સાથ સહકાર વધારે હતો. એને એની મહેનતથી જ આગળ આવ્યો છે અને એના દાદાનું ને એના પપ્પાનું સપનું હતું કે સીએ બને, એ સપનું પૂરું કરવા જઈ રહ્યો છે.
આજે કેટલી ખુશી અને કેવું ફીલ?
આજે મને ખરેખર બહુ આનંદ થાય છે.
આજે 12માનું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું ત્યારે મેં 12 કોમર્સમાં 97% અને 99.99 પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા છે અને જેમાં મારા ફેમિલી, મારા ટ્યુશન વિકાસ ક્લાસીસ અને મારી શાળા આદર્શ વિદ્યાલયનો ખૂબ સપોર્ટ પ્રાપ્ત થયો છે. અને એક્ઝામ વખતે મેં 10થી 12 કલાકનું રીડિંગ રાખ્યું હતું અને ટેસ્ટ પેપરનું લખાણ કર્યું હતું મેક્સિમમ, જેનો બેનિફિટ મને પ્રાપ્ત થયો છે અને આજે મેં આ રિઝલ્ટ આજે હું પ્રાપ્ત કરી શક્યો છું. અને હાલ હું ahmdabadમાં સીએ ફાઉન્ડેશનનો વિદ્યાર્થી છું અને મારા દાદા અને પપ્પાનું સપનું છે કે હું સીએ બનું અને એ સપનું પૂરું કરવા માટે હાલ હું પ્રયત્ન કરી રહ્યો છું.